વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે વૈદિક હોળીની ઉજવણી કરવામાં આવી હતી. વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે વૈદિક હોળીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય કાલિદાસ રોહિત દ્વારા વિદ્યાર્થીઓને વૈદિક હોળીની સમજ આપી હતી. સાથે લાકડાની હોળી સળગાવતા દેશભરમાં હજારો ટન લાકડાઓ હોળીમાં બળીને ભસ્મ થઈ જાય છે. આ હજારો ટન લાકડા માટે હજારો વૃક્ષો કાપવા પડે છે. પરિણામે પર્યાવરણ અસંતુલિત બને છે. તેને કારણે પશુ પક્ષી અને મનુષ્યનું જીવન સામે જોખમ વધે છે. વૃક્ષો અને જંગલો ઓછા થતાં વરસાદ અનિયમિત બને છે. પર્યાવરણનું સંતુલન જળવાતું નથી. પક્ષીઓના ઘરો છીનવાઈ જાય છે. વૃક્ષો ઓક્સિજન પૂરો પાડે છે. વૃક્ષોનું છેદન થતાં ઓક્સિજન વાયુ પણ ઓછો થઈ જાય છે. જેથી હોળી પર્વ પર ગાયના છાણની હોળી સળગાવી તેમાં કપૂર અને ઘી નાખવાથી તેના દ્વારા ઉત્પન્ન થતો ધુમાડો વાતાવરણને શુદ્ધ બનાવે છે. કેમિકલ દ્વારા રમાતી ધૂળેટીથી ચામડીના રોગો અને આંખના રોગો થાય છે. જેથી કેસુડાના ફૂલોની ધૂળેટી રમવાથી ચામડીના રોગો દૂર થાય છે. ત્યાર પછી વૈદિક હોળીની જાગૃતિ માટે ગામમાં ફરી પત્રિકા વેચવામાં આવી હતી અને વૃક્ષો બચાવો, વૈદિક હોળી જલાવોના સૂત્રો સાથે ગામમાં રેલી કાઢવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના શિક્ષકો જસુબેન ગોહિલ, કેતનભાઈ ચૌધરી દ્વારા પણ બાળકોને સમજ આપવામાં આવી હતી. આ વૈદિક હોળીમાં શાળા પરિવાર અને બાળકોએ ભાગ લીધો હતો.